નવસારી જિલ્લામાં સરકાર દ્વારા ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીમાં લઘુમતી સમાજના મતદારોના નામ કમી કરવાની ઉઠેલી ફરિયાદને લઈ કોંગ્રેસ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે, જેને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફોર્મ સાત અંતર્ગત લઘુમતી સમાજના મતદારોના નામ કમી થવાની ગંભીર બાબતને ઉઠાવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આવેદન આપ્યા બાદ કલેક્ટરની ચેમ્બર બહાર કોંગ્રેસી કાર્યકર્તાઓએ ધરણા પર બેસી ગયા હતા અને ઉગ્ર નારા લગાવ્યા હતા. વિરોધ દરમિયાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ તથા ધારાસભ્ય અનંત પટેલના નેતૃત્વમાં કાર્યકર્તાઓએ ચૂંટણી પંચ હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે સાથે કલેક્ટર કચેરી પરિસરમાં હપ્તાખોર પોલીસ હાય હાયના નારા પણ સંભળાયા હતા, જેના કારણે વાતાવરણ તણાવપૂર્ણ બન્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે આક્ષેપ કર્યો હતો કે એસઆઈઆરની કામગીરી દરમિયાન જાણીબૂજીને લઘુમતી સમાજના મતદારોના નામ કમી કરવામાં આવી રહ્યા છે, જે લોકશાહીના મૂળ તત્વો સામે ગંભીર ખતરો છે. તેમણે પોલીસ અને વહીવટી તંત્રને ચેતવણી આપતા જણાવ્યું હતું કે હપ્તાખોર અને ભ્રષ્ટ અધિકારીઓની યાદી તૈયાર છે અને સમય આવે ત્યારે આવા અધિકારીઓને જેલમાં મોકલવામાં આવશે. કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે કે સમગ્ર મામલાની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને લઘુમતી સમાજના એક પણ મતદારના હક પર અન્યાય ન થવો જોઈએ. આ ઘટનાને પગલે રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા ગરમાઈ છે.
લड़ेंगे, लड़ेंगे, लड़ेंगे। ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. લડેંગે.
હાય રે ભાજપ, ચૂંટણી પંચ, ચૂંટણી પંચ नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
હાય રે ભાજપ, હાય રે ભાજપ.
नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી હાય રે ભાજપ, હાય રે મોદી, હાય રે મોદી.
नहीं ચલેગી.
હાય રે કલેક્ટર, હાય રે કલેક્ટર, હાય રે કલેક્ટર. ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન. હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, લડેંગે,
ચૂંટણી કમિશન હાયરે કલેક્ટર, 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 પોલીસ હાયરે પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ.
सवाल लेके आए हैं, सवाल लेके आए हैं। अरे बजाओ, अरे बजाओ, अरे कलेक्टर, अरे कलेक्टर। ચૂંટણી પંચ હાય રે ભાજપ, હાય રે ભાજપ. नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी. हाय रे कलेक्टर, હાય રે કલેક્ટર, હાય રે કલેક્ટર. ચૂંટણી પંચ, ચૂંટણી પંચ, ચૂંટણી પંચ. नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं.
हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન. હાયરે કલેક્ટર, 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 હાયરે કલેક્ટર. ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન, ચૂંટણી કમિશન.
આજે અમે SIR બાબતે આવેદન આપી રહ્યા છે મુસ્લિમ મુસ્લિમ સમાજની આગેવાની અને કોંગ્રેસ અ, જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં. કાયદાની વ્યવસ્થા અને કાયદાની જોગવાઈની ભારતના બંધારણ પ્રમાણે વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ ભારતમાં જન્મેલો હોય, અઢાર વર્ષે મત અધિકાર મેળવે છે. અત્યારે મત અધિકાર મેળવ્યા બાદ જે SIR ની પ્રક્રિયા થઈ રહી છે, એમાં ફોર્મ નંબર સાત જે ભરવામાં આવી રહ્યા છે, એ ફોર્મ નંબર સાત સ્વીકારનાર અધિકારી કોણ છે અને ભરનાર કોણ છે, અરજદાર કોણ છે, એની કોઈ અત્યારે માહિતી નથી. અને ખરેખર કાયદાની વ્યવસ્થા પ્રમાણે જો એ માહિતી હોય તો ફોર્મ નંબર સાત જે ભરનાર છે એ અને ફોર્મ જેની સામે ભરાયું છે એ સાચું ફોર્મ ભરાયું છે કે ખોટું ફોર્મ ભરાયું છે એ ભરવાની અને એ જવાબદારી અધિકારીની હોય છે, પરંતુ કોઈ પણ અધિકારી એ જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નથી. ફોર્મ ભરનાર કોણ છે, અરજદાર કોણ છે અને ફોર્મ સ્વીકારનાર અધિકારી કોણ છે એનું નામ આપવા માટે કોઈ તૈયાર નથી. ત્યારે આ એક ભારતીય જનતા પાર્ટીનું સ્કેમ છે અને અધિકારી અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને લોકોનો મતાધિકાર મતાધિકાર છીનવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. અને એ બાબતને લઈને અમે આજે જ્યારે એસઆઈઆરની પ્રક્રિયામાં આવ્યા છે ત્યારે કલેક્ટરશ્રી અમારી વાતો સાંભળી નથી રહ્યા, ફક્ત પાંચ પાંચ જણાને જ અંદર બોલાવી રહ્યા છે. ધારાસભ્યશ્રી પોતે હમણાં બહાર વેઇટિંગમાં બેઠા છે, ત્યારે જનપ્રતિનિધિએ પણ જો બહાર બેસવું પડે તો એસઆઈઆરની પ્રક્રિયામાં સો એ સો ટકા કંઈક ને કંઈક સ્કેમ કરવાની યોજનાઓ અધિકારી અને ભારતીય જનતા પાર્ટીની થઈ રહી છે એવું લાગી રહ્યું છે. પરંતુ અમે એ લડાઈમાં ક્યાંય પાછળ પડવાના નથી અને એક પણ મત મતદાતાનો મતાધિકાર છીનવવા દેવાના નથી.
કલેક્ટરને નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મુસ્લિમ સમાજના આગેવાનોથી થકી એસઆઈઆર ફોર્મની પ્રક્રિયામાં સાત નંબરનું ફોર્મ જે વાંધા અરજી રજૂ કરી છે એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી મુખ્ય માંગણી એટલી જ છે કે એસઆઈઆર નું સાત નંબરનું ફોર્મ જે ભર્યું છે, વાંધા અરજી જેણે સ્વીકારી છે તે અધિકારીના નામો આપો અને જેણે ફોર્મ ભર્યું છે એને નવસારી જિલ્લાની લિસ્ટ તમે જાહેર કરો. અને અમને પાંચ પાંચ જણને મળવા માટે કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે, એટલે અમે ઓફિસની બહાર બેઠા છે. પાંચ પાંચના જથ્થામાં અમે કલેક્ટરશ્રીને મળશું. જેટલા દસ વાગે કે અગિયાર વાગે અમારા બધા જ આગેવાનો મળીને અમારી રજૂઆત કરશે.